મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણા રોમાપીરની બીચ છે એટલે આપણે જવાનું છે દર્શન કરવા. હું, સંયમ અને આર્યન ત્રણ જણા જઈએ અને કિશન બધા ઘેર છે, કિશન ને જસવંત બધા. અને આપણે સંયમને ફોન કર્યો હતો ને એટલે સંયમ આવ્યો અને આર્યનને આપણે એને ઘેર બોલાવવા જતા નહીં સંયમ. અને હવે આપણે જઈએ દર્શન કરવા. સિંધુ આપણને બેઠા અને આપણે જવું છે દર્શન કરવા. પેલી મકા સંયમના દાદા જોઈ છે નહીં સાહેબ? તો આપણે જઈએ આગળ. બતાવું, પાણી તો આટલે બહુ ભરેલું. હમણાં બપોર પહેલા જ વરસાદ આવી ગયો. અમે હા એટલે માછલા ના હોય લે, આ તો પેલા પૂરા હોય.
માસલા ને એના આપણે તો જઈને આયા ખલીપુર, ખલીપુર જઈને આયા.
હા, તું ગયો તો હાર ગયા લે. તો આપણે જો, કારણ કે હા
પણ જીગા હારા ગાડીમાં જઈ, બહાર ગાડીમાં જઈ.
ગાડી તો એમ ગાડી જતી.
ગયા તો ખરા, અમે તો હેડતા જઈએ બહાર.
તમે
હેડ તો જાવ તો અમારે જવાય, પણ પેલું પેપર ચાલુ એટલે.
પેપર ચાલુ આ સાચી એટલે તને બાકી એ ના ના પાડું. એટલે આર્ય આ તો હું નિહાળ ના ગયો અને વહેલા પેપર લખાઈ નાખ્યું. અને માર મને તો દર વખત હોજ ના લખાવી, એટલે માર મને હોજ ના લખાવશે, ચાર વાગે પછી લખાવશે.
ચાર વાગે.
આ બે થી ચાર વાગે સુધી લખાવશે. તે વહેલા લખાઈ નાખ્યું અને હું તો યાર ગયો નિહાળ, બધે પેપર તો લખાઈ ગયો. એટલે હું તો પાછો આવતો રહ્યો. પાછો કે નિહાળ પેપર ફેંકી નાખીને આવતો રહ્યો. બેના કીધું બેન તાવ આવ્યો તો બકાઈ નાખ્યો.
એ બેનું બોલે ને એકમ તો થોડી હતી, જેમ તો બોલતા હતા.
હા બેન, ના ના પેલા પેપર જ હતા રિયલ. આપણે જે પેપર આવે ને
એટલે એવા પ્રથમ ચંદ્ર વાળા નહીં કાચી પરીક્ષા.
ત્રણ મહિને ત્રણ મહિને આરી પરીક્ષા આવે. જીવ ડાયરેક્ટ મારો ઉપરથી જ્યો આટલે આટલે. તો હવે આપણે એક જઈને બ્લોગ ચાલુ. તો મિત્રો, આપણે આવી ગયા છે દર્શન કરીને બહાર આવી ગયા, કારણ કે ભીડ તો તમે જો એટલી બધી હતી તે જો જગ્યા હતી નહીં. હાલ બી એક નેઝો આવ્યો પેલો જાય અને બાબાએ ચડાવશી.
હવે આવી ને તું નેજુ આવી આવી ગયું.
હા, આવી ગયું આવી ગયું. એટલે હવે આપણે જાવું તો કોમ્પ્લેક્સ મકા ફરી પછી ઘર મકા જઈએ. કારણ કે બહુ સારી વસ્તી જેટલી બધી યા જો ઊભી રહે એવી અંદર જગ્યા નથી, એટલે અમે તરત ને તરત બહાર આવી ગયા હતા.
સેવા કેમ્પ, આ તો સેવા કેમ્પ.
હમ તો હવે આપણે કોમ્પ્લેક્સ જઈને બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે કોમ્પ્લેક્સે આવી ગયા અને આપણો ભાઈબંધ આવી ગયો બીજો ગૌરાંગ.
જાની
ગૌરાંગ લે એવું ના કહેવાનું, આમ ન પાડી ના કહેવાય એવું. ભાઈબંધ યાર અરે આપણો હારો યાર.
બીજા ભાઈબંધ આયા.
પેપર પેપર બતાવે આપણે, બીજું કોઈ નહીં જાની. હા ગૌરાંગ, એ અવાજ બંધ કરી લે, કોપીરાઇટ આવે. મારો ગૌરાંગનો, ગૌરાંગ તારું ચાલે ભાઈ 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 તારો
ભાઈ
હગો હગો નહીં.
તાર કેટલા વર્ષ થયા?
મારે તેર
તેર. અને તાર
અગિયાર હવે બારમું થાય, અગિયારમું રાત.
બારમું થાય ને અંબાજી.
એ તો હાથમાં તો મોટો હોય એ રહ્યો.
તો આઈડમાં તમે જો, આઈડમાં મારો નાનો બે હજાર દસ ગણાવતો હતો, માર કરતી મોટો ગણાવતો હતો. તું માર કરતી મોટો નાનો?
નેનો, હા, ચાર મહિના મોટો.
ચાર મહિના માર કરતી મોટો.
તે આઠમા નેનો.
તું ગમે તો નાનો ત્યાં ભઈલું.
જીગા તો કેટલા વરાઈ?
મારે ક્યાં ને ચૌદ પંદર હેડતું હશે,
મારા પંદરમું રનિંગ.
ચૌદ પંદર હેડતું હશે એટલું. તો આપણે ઘણી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ. તો આપણે કોમ્પ્લેક્સ ઉપર આવી ગયા અને હવે જઈએ છીએ.
ઉપર જાવ ઉપર.
હા, ઉપર જોવા જવું ખાલી. તમે જો આ મકાનનો નજારો યા જો, પેલા મકાન ગૌરાંગની સાયકલ ઊભી હે અને બધું બધું.
હા, લેડો
એટલે કિશનની પેલી જગ્યાએ લુગડા લેવા આવ્યા હતા, બાપા જલારામ ફેશન વર્લ્ડ.
કણાવી જબર લાગે.
હા, તો આપણે હજુ પણ ઉપર જઈએ છીએ. ઉપર જઈને તમને હું બતાવું શું લોકેશન. શું હે લે, શું હે બોલ. સમજો, આપણે ઉપર તો આવી ગયા. હા, થોડી થોડી બહુ બીક લાગે હો, આમ આમ રહેવા જ નહીં. અને પેલી મકા આર્યન આવે.
આર્યન આયો.
હા, એ જાની ગૌરાંગ બાય
બીચ. Bye Bye bye.
bye. તો આપણે ગૌરાંગ જાય છે હવે એના કે અને આર્યન આવે. હા, હજુ
યાર જીગા કૂતરા.
પક્કા કૂતરા નહીં જાવ, નહીં જાવ.
હું તો પહેલે કહું, હું તો કુદરતી બીવો હું હો.
આપણે થોડી થોડી બીક તો રખાય. ઉપર જોત, ઉપર છેટ ઉપર જોત, પણ કૂતરા હી આપણે કૂતરાનો સતાઈએ ના ને તો પાછો ના કરી પા ખબર
યાર કૂતરા બાજુ તો નીકળું, હું તો નાઈ દઉં પહેલે.
હેડ આજે ઉપર જાવું ઠેઠ.
નહીં લે, કૂતરાની બીક લાગે.
હા,
તો આટલો જ છે ટી-શર્ટ, બીજું નહીં. આપણે ઉપર ઘડીક વાર
આ રહ્યું ને, આ આ રહ્યું ને ઉપર જવાનું.
લેડો.
હળો, કૂતરા ઊંઝાઈ લે
હું નહીં બેઠો.
એવું છે. હળો, તો આપણે જઈએ છીએ ઉપર. તો આપણે ઉપર આવી ગયા છો એટલા ઠેઠ મને આયા હજુ બાકી છે.
એ
તમે જો, આ રહ્યું કાચ છે.
હા
હજુ આપણે લાસ્ટ વાળા પછી ઉપર જતા રહે. આ રહ્યું લગભગ લાસ્ટ સીડી છે નહીં સાહેબ?
હા લે
આ ઓના કહો કરે ને
આયુ આદિત્ય આ છે
દવાખાને એટલે નહીં, આ નહીં જાય જેવું. આ ઉપર જવાનું પણ નહીં જાવું, નહીં જાવું, નહીં
વાંધો નહીં જવાય. નહીં જાવ, ઉપર જવાનું લેડ દે.
નહીં જાવું, નહીં જાવું, નહીં જાવું.
ના ઉપર.
આપણે ઉપર જ્યાં પણ જાય એવી જગ્યા નથી, કારણ કે ઉપર દવાખાનું હતું, દવાખાનું હતું.
દવાખાનું.
અને આપણે ટેકનોલોજી લગાવી ડાયરેક્ટ સીધે સીધા ભયા. પેલી વખત પેલા કાંથી જતા અને આ વખત આટલે ડાયરેક્ટ આવ્યા.
ઈકન થઈને જાવ તો પણ આવી જવાય હો.
હમ અડું જવાય એટલે ઉપર જવાની સીડીઓ હતી, પણ કારણ કે બહુ બીક લાગતી હતી, ખાલી ખોટું ઓળખ થાય એટલે નતા ગયા.
હા, આલુ કીધું સર મેં કોક થઈ જાય ને મને માર્યો.
અમારા આર્યન બેનું આવે તો જો સાત ના બાર થઈ અને આપણે મિસ્ટર શ્રવણ ટીમો હતા તાણી એક આ જગ્યા ઉપર સિક્કા લગાયા હતા, પોચ પોચના, લગભગ પોચ પોચના બે બે ના હતા.
મને કોઈ ના થાય લે.
આ જગ્યાએ સિક્કા લગાયા હતા.
યોગી છે નિશાનો.
હા, નિશાન હોવો જો આટલામાં હશે, એ આટલામાં જો હશે, એટલામાં જ આટલામાં જ હશે, જો વધારે આખું નહીં હોય, આટલામાં ચોક લગાયા હતા. તો આપણે
આપણો બીજો ભાઈબંધ આવી જીગા.
તો આપણે હવે ઘણી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ.
હાર્દિક, હાર્દિક.
આવી ગયા છે ટેકરીવાળા રોડે, અને કારણ કે કોમ્પ્લેક્સ ખાસી ગળા બેઠા, બહુ થાક લાગ્યો હતો. અને કાલ એસબીના વીડિયો હતો એટલે પગ બહુ રાતના કરતા હતા, એટલે રાતના બાર વાગ્યા સુધી ઊંઘ આવી નથી.
હવે જીગા, જીગા,
બાર ન બાર ને એકત્રીસ સુધી જાજી હતો. એટલે હવે હા
જીગા, આગળ કૂતરો હી કરડી એવું લાગે.
વાક કઈ એટલે બેવાનું હોય લે.
ના ના, ટેડો ન મપુ આવતી મને લે નહીં લે કઈ યાર.
મને તો આપણે તો બીક લાગતી જ નહીં. આમાં તો જો કૂતરું તો છે, પણ આપણે ખીજાવો ના ને તો આપણે ચૂપચાપ હેડી જઈએ ને, કોઈ કોઈ એટલે કોઈ તાકાત નહીં આપણે કોઈ અડી ગયું ક્વેશ્ચન કોઈ ખીજાવાનું નહીં.
એટલે આમાં કઈડવા આવતું. હા, શાંતિથી આટી જા.
અને આપણા પેલની મકાશે ટેકરી, અત્યારે તો અંધારું જ થયું એટલે કોઈ દેખાતું નહીં. રાત બહુ છે નહીં છે. એમને સાહેબ મેં તારમાં કરી દે મારે નાખી દેજે ડોક્યુમેન્ટ જલ્દી કરી દે હેડ.
હા, હું ડોક્યુમેન્ટ કરી
તો આપણે સીએમ ના કરી નાખીએ, બતાવી દઈએ લાગી લે નંબર ના દેખાય મારો યાર.
એ તો હું નાખી દઉં એટલે.
બરે જે
આઈ રહ્યો, હા, આઈ રહ્યો, આઈ રહ્યો ને કમ
નાખી દે, નાખી દે.
એ
જો એ નાખા દે એટલે
ભમ તકીડું ભમ હ અંધારું કરી દે.
જો આપણા મંડ્યા એક તો આવી ગયો કટ, એક બીજો આવે હ આજે. તો રેતે રેતે બધા કટ આવી છે. તો આપણે હવે જઈએ ઘેર, જઈને તમને ડાયરેક્ટ મળીએ. આપણે પેલી મકા આર્યન સંયમ બે જોઈ છે અને આપણે હા ગુડ મોર્નિંગ. તો આપણે જઈએ છીએ ઘેર, આપણા ઘેર ફોર્મમાં ગ્રીન કરી રહ્યા ઈકણ. તો આપણે વ્લોગ જોઈ લઈએ કેટલો થયો અને પછી વ્લોગ ચાલુ કરું, બરોબર?
આપણે આવી ગયા છે શુભમના ઘેર અને પૂનમ આનંદ બે કરવા ગયા અને આમ કા શુભમ આવી છે. હા,
મારી બી થોડી જાઉં એમ તમે.
ચમ હેરાન કરવા લે ચમ હે.
હા, લે પટ્ટી વાર એમ
તો આપણે જઈએ છીએ માહીભાઈ જોડે.
યાર કરો જી.
એ મને બીક લાગે એટલે ઓછો અંબાઈ જાય ને કઈ દેખાતું નહીં.
હું આગળ અંધારા આવતો હઈશ તો ઘડી ઘડી કે
હા, એટલે વાત છે. તો આપણે ડાયરેક્ટ ચોકન ખબર જઈને માહી જોડે જઈને બ્લોગ ચાલુ કરીએ.
પણ તું ભગવત છો.
તો મિત્રો, આપણે આવી ગયા છે માહી જોડે જઈને આવતા રહ્યા, કારણ કે આપણું જે કામ હતું એ કામ પટાઈને આવતા રહ્યા નહીં.
મારી ભાઈ મોજા હતા એટલે કોઈ કીધું નથી.
સાચી વાત, કારણ કે એ પગયાત્રા ઠેઠ સુધી ગયા હતા, હેડતા ગયા હતા ગાડી પચાસ કિલોમીટર જેટલું કમ્પ્લીટ હેડ્યા છીએ, એટલે બહુ થાક લાગ્યો હતો ને, એટલે ગણતા આરામ કરતા હતા, એટલે આપણે પાછા આવતા રહ્યા, કારણ કે વધારે હેરાન ના કરાય.
પચાસ કિલોમીટર જીગા જીગા આપણે નામ મોકો મળે તો
આપણે મોકો મળે તો આપણે ચો ના આપણે જતા આવીએ. હું જો ના
હું તો ના થાકું, બોલ જીગા.
એમાં તો કહેવાનું તો હું કહી દઉં ના થાકું, પણ એ તો આપણે આટલા પંદર કિલોમીટર જતા હતા તો વાપરી રહેતા હતા, તો આ તો પચાસ ખાસું ચૂપા ત્રણ ચાર વખત કરીને તાણી તો એટલું હેડી જઈએ.
પણ પણ જીગા આપણે તો
કે આવું તો આમ એમ કે મારે રણુજા જવું હેડતું ચૂપા કે આમ તો હવ નહીં હેડી લાગે, પણ હા કે યાર મોટી ઉંમર ઉંમર પ્રમાણે આમ તો બહુ સારું કહેવાય.
જેડો બાપુ જબ્બર ના કેવું.
મસ્તી છે, પાંચસો કિલોમીટર જેટલું કાપી નાખ્યું કહેવાય, પાંચસો ખાસું. એટલે આપણે આટલે બ્લોગને એન્ડ કરીએ. તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર કિશન ટી અમને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.